રાજ્યમાં બનેલી માનવ સર્જિત ઘટનાઓના આરોપીઓને કડક સજા મળે તે માટે સુરતના એક સમાજ સેવક દ્વારા ઉપવાસ આંદોલન શરૂ કરાયું છે. સામાજિક કાર્યકર્તા જેબી જાનીએ ચોવીસ કલાક ઉપવાસ રાખી દોષિતોને ફાંસી આપવા માંગ કરી છે.
રાજકોટના ગેમ ઝોનમાં બનેલ આગની ઘટનાના અઠ્યાવીસ જેટલા લોકોના મોત થયા છે, જેને લઈને સમગ્ર રાજ્યમાં શોક પ્રસરી ગયો છે. જવાબદાર લોકો વિરુદ્ધ સરકાર કડક કાર્યવાહી કરે તેવી લોકો માંગ કરી રહ્યા છે. ત્યારે સુરતના સામાજિક કાર્યકર્તા જે બી જાનીએ ઉપવાસ આંદોલન કરી દોષિતોને ફાંસીની સજા આપવા માંગ કરી છે. જાનીએ જણાવ્યું હતું કે રાજ્યમાં બનેલી માનવ સર્જિત દુર્ઘટનાઓ, જેમાં તક્ષશિલા આગકાંડ, હરણી બોટ દુર્ઘટના, મોરબી બ્રિજ દુર્ઘટના અને રાજકોટની ટીઆરપી ગેમ ઝોનવાળી ઘટનાઓના ગુનેગારોને ફાંસીની સજા થવી જોઈએ. અગાઉ બનેલી ઘટનાઓમાં હાલ સુધી પણ કોઈને ફાંસીની સજા થઈ નથી. જ્યારે હાલ રાજકોટમાં બનેલી ઘટનાને પગલે લોકોમાં ખૂબ જ રોષ જોવા મળી રહ્યો છે. સુરતના સામાજિક કાર્યકર્તાઓએ ચોવીસ કલાક ઉપવાસ રાખી તમામને ફાંસી આપવામાં આવે એવી માંગ કરી છે. પોલીસે ઉપવાસ ઉપર બેસેલા જે બી જાનીની અટકાયત કરી કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે.
સાહેબ, મારી એક જ લાગણી અને માગણી છે કે હાલના દિવસોમાં જ્યારે ગુજરાતમાં દુઃખદ ઘટના ઘટી હોય અને એ ઘટનાના પડઘા પૂરા વિશ્વમાં ગુંજતા હોય, તો આપણે ગુજરાતી તરીકે, એક સામાજિક કાર્યકર તરીકે અમારી ફરજ આવે છે કે અમે જે લોકો આમાં કાળનો કોળિયો બન્યા છે, નિર્દોષ લોકોની જાન ગઈ છે, તેને અમે ન્યાય અપાવીએ. અને આમાં દોષિતોને અમારી એક જ લાગણી અને માગણી છે કે એને ફાંસીની સજા થાય, ઉપરથી નીચે સુધી કોઈ પણ આમાં દોષિત હોય. કેમ કે સાહેબ, ગુજરાતે બહુ જ સહન કર્યું છે.
રાજકોટની ઘટના બાદ સફાળે જાગેલા તંત્ર દ્વારા અનેક માર્કેટો, જીમ અને ગેમ ઝોન સીલ કરવામાં આવ્યા છે. આ સાથે મૃતકોને શ્રદ્ધાંજલિ આપવાના કાર્યક્રમો પણ યોજાઈ રહ્યા છે. અગ્નિકાંડના જવાબદારો સામે કડક પગલાં ભરવાની ખાતરી પણ સરકાર દ્વારા આપવામાં આવી છે.